તાલુકા પંચાયત કચેરી હોલ ખાતે આઈસીડીએસ વિભાગ દ્વારા પોષણ અને આરોગ્યની સેવાઓ પ્રત્યે જાગૃતતા લાવવા માટે તેના આંદોલન તરીકે સમગ્ર માસમાં અલગ અલગ થીમ આધારિત પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, જેમાં પોષણ સપ્તાહ ઉજવણી અંગે સહી પોષણ દેશ રોશન સૂત્ર સાર્થક કરવા માટે એનિમિયા વૃદ્ધિ દેખરેખ, પૂરક પોષણ, પોષણ ભી પઢાઈ ભી અને ટેકનોલોજી જેવી થીમ દ્વારા કાર્યક્રમ યોજાયો. પોષણ માહ સપ્તાહની ઉજવણી દરમિયાન દિયોદર તાલુકા કક્ષાએ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આઈસીડીએસની દરેક યોજનાની માહિતી આપવામાં આવી. રંગોળી પૂરી, તંદુરસ્ત માતાને બાળકના પ્રથમ એક હજાર દિવસનું મહત્વ, કિશોરીઓનું વજન, ઊંચાઈ, બીએમઆઈ, પૂર્ણ શક્તિના પેકેટ, પોષણ અને વ્યવસાયિક તાલીમ વિશે માહિતગાર કરવામાં આવ્યા. સાથે સગર્ભાઓ અને કિશોરીઓને આઈએફએ ગોળી અને ટીએચઆર વિશે સમજ આપવામાં આવી. વાનગી હરીફાઈમાં નિદર્શન રાખી બહેનોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવી. તો રાષ્ટ્રના નિર્માણમાં પાયામાં બાળકો રહેલા છે અને બાળકોની તમામ રીતે વિકાસ થાય તેની સૌ પ્રથમ જવાબદારી આંગણવાડી કેન્દ્રની હોય છે. કાર્યક્રમ દરમિયાન આંગણવાડી કાર્યક્રમ બહેનો શપથ ગ્રહણ કર્યા. કાર્યક્રમ હેઠળ તાલુકા પંચાયતમાં એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં જિલ્લા પ્રોગ્રામ અધિકારી ઉષાબેનના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે દિયોદર સીડીપીઓ, દિયોદર એક બે ઘટકના મુખ્ય સેવિકાઓ, આંગણવાડી કાર્યકરો સહિતના સ્ટાફના લોકો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
દર મહિને આપણે સપ્ટેમ્બર મહિનામાં એકથી ત્રીસ દરમિયાન પોષણ માહની ઉજવણી કરવામાં આવે છે અને એ દર વર્ષે એની અલગ અલગ થીમ નક્કી કરવામાં આવે છે. બે હજાર ચોવીસમાં સપ્ટેમ્બર મહિનામાં આ વખતની થીમ છે બાળકોનું જે વૃદ્ધિનું મોનિટરિંગ કરવાનું હોય છે એ, બાળકોનું, કિશોરીઓનું જે એનિમિયા છે એનિમિયા દૂર કરવાના, એ પાંચ થીમ આધારિત આ વખતે પ્રોગ્રામ નક્કી થયો છે. ઘટક એક આપણે આઈસીડીએસ દિયોદર એકમાં આજે પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બહેનોને વાનગીઓનું નિદર્શન માટે નિદર્શન રાખવામાં આવ્યું છે. બહેનો જુદી જુદી ટીએચઆરમાંથી જ બનાવીને વાનગીઓ લઈને આવી છે. આ સિવાય પૂર્ણાની જે આપણે અત્યાર સુધીની દરેકે દરેક જે કીટ આપવામાં આવી છે એનાથી પૂર્ણા કોર્નર બનાવીને માહિતગાર કર્યા છે. આ સાથે બાળકોને વિવિધ જુદી જુદી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, ઈસીઈસી, તો એનું પણ એક કોર્નર બનાવીને એની પણ જુદી જુદી એનાથી માહિતગાર કર્યા છે.
નમસ્કાર. આજે આજરોજ અમારો દિયોદર ઘટક એકનો પોષણ માહની ઉજવણી કરવામાં આવી, જેમાં માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તરફથી સાતમો પોષણ માસ સપ્તાહની ઉજવણી, પોષણ માસની ઉજવણી થાય છે. જેમાં આજે અમારે ઘટક એકના ચાર સેજાની બહેનો દ્વારા વાનગીનું નિર્દેશન કરવામાં આવ્યું, જેમાં અમને સીડીપીઓ દ્વારા સારું પ્રોત્સાહન આપવામાં આવ્યું. તેમજ દરેક નવી નવી વાનગી બાળકોને પોષણ મળી રહે એના માટે રેસીપી પણ શીખવા મળી છે.
અને જે આ માસ પોષણ માસ દરમિયાન જે પાંચ થીમો છે, જેમાં પૂરક આહાર છે, વૃદ્ધિ દેખરેખ છે, એનિમિયા છે અને પોષણ ભી પઢાઈ, જે મોદી સાહેબનો ઉદ્દેશ્ય છે એ અમે બધા બહેનો સાથે મળીને સાર્થક કરીશું. અને સહી પોષણ દેશ રોશનની જે નારો છે એને સાકાર કરવા માટેના પૂરતા પ્રયત્નો કરીશું. અને છેલ્લે જે માનવીઓ છે, બધા સેવાડાના માનવી અમારા લાભાર્થી છે, બધા આ લાભ લે અને આના વિશે માહિતગાર થાય અને બાળકોને પૂરતો આહાર મળી રહે એનું પૂરેપૂરા પ્રયત્નો કરીશું.